આપણે સૌ જાણીએ છીએ તેમ સુરતની નવી સિવિલ હોસ્પિટલ એ દક્ષિણ ગુજરાતનું ગરીબ અને લોઅર મિડલ ક્લાસ માટેની એક શ્રેષ્ઠ હોસ્પિટલ છે. દક્ષિણ ગુજરાતના તમામ દર્દીઓ પણ અહીં ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે. લગભગ એની ઓપીડી ડેઇલી 4,500થી 5,000 છે અને ઘણી વખત દર્દીઓ આવતા હોય છે, એ લોકોને સ્ટ્રેચરમાં લઈ જવાની ખૂબ જરૂર પડતી હોય છે. બહારની સુવિધાઓ થોડીક ઓછી છે. દર્દીઓ આવતા દર્દીઓને પણ લઈ જવા સાથે પડતા હોય છે. એટલે આજે સંસદ શ્રીને મળવાપાત્ર ગ્રાન્ટમાંથી મેં મારી ગ્રાન્ટમાંથી સિવિલ હોસ્પિટલને આ દર્દીઓ માટે એક બેટરી ઓપરેટેડ વ્હીકલ આપ્યું છે, જેમાં સ્ટ્રેચર પણ છે, જેથી પેશન્ટને નહીં ચાલી શકાય એવું સ્ટ્રેચર પર સુવડાવીને એની સાથે બે બીજા એના ત્રણ સગાવાલા આવ્યા હોય તે પણ એની અંદર સિવિલ હોસ્પિટલમાં જઈ શકે તે માટેની એક આજે મેં મારી ગ્રાન્ટમાંથી એક આ બેટરી ઓપરેટેડ વ્હીકલ આપ્યું છે. આના પછી પાછું ભવિષ્યમાં માત્ર દર્દીઓના સગાવાલાને અવર જવર કરી શકાય અહીંયા, તે પણ બીજી એક મેં બેટરી ઓપરેટેડ વ્હીકલ આપવાનું મેં કમિટમેન્ટ આપ્યું છે.
સાહેબ, આવનારા દિવસોમાં શું વધુ બીજી આવી વ્હીકલો આપવાની શક્યતા છે?
આ પૂરેપૂરી સંભાવના છે. મેં ચકાસી લીધી છે અને મેં કહ્યું છે કે હું મારા સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરીશ કે તમારી જે રિક્વાયરમેન્ટ છે તે પૂરેપૂરી થઈ જાય, અને મારા સર્વશ્રેષ્ઠ પ્રયત્નો રહેશે.